નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસના કેટલાક મહત્ત્વના પ્રશ્ન વિશે જોઈશું. તો ચાલો જોઈએ મિત્રો આગળ. તો ચાલો જોઈએ મિત્રો પ્રથમ પ્રશ્ન, કેન્દ્રીય બજેટને સંસદમાં કોણ રજૂ કરે છે? તો મિત્રો, કેન્દ્રીય બજેટને સંસદમાં જે વિત્ત મંત્રી હોય તેઓ રજૂ કરે છે. વિત્ત મંત્રી એટલે કે મિત્રો નાણાં મંત્રી. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો બજેટને એક ફેબ્રુઆરીએ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવે છે અને ક્યાં રજૂ કરવામાં આવે? તો મિત્રો સંસદમાં રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર બે, નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કેન્દ્રીય બજેટ કોણે રજૂ કર્યું? તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જે કેન્દ્રીય બજેટ છે તેને નિર્મલા સીતારમણે રજૂ કર્યું છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો નિર્મલા સીતારમણે સતત છઠ્ઠી વખત સંસદમાં બજેટ રજૂ કર્યું છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, નિર્મલા સીતારમણે તેમનું જે પહેલું બજેટ છે તે મિત્રો બે હજાર ઓગણીસમાં રજૂ કર્યું હતું. તેમને મોદી સરકારનું અગિયારમા નંબરનું જે બજેટ છે તે આ વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં રજૂ કર્યું છે. આગળ જોઈએ તો મિત્રો, આ જે બજેટ છે તે મિત્રો મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં નાણામંત્રીએ કેવું બજેટ રજૂ કર્યું છે? તો મિત્રો, આ વર્ષનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે મિત્રો વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ વર્ષે ચૂંટણીનું વર્ષ હોવાથી માત્ર વચગાળાનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. લોકસભાના ચૂંટણી પછી એટલે કે બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમના પરિણામોની જાહેરાત બાદ સંસદમાં જે પૂર્ણ બજેટ છે તે રજૂ કરવામાં આવશે. તો યાદ રાખજો મિત્રો, જે વર્ષ ચૂંટણી હોય તે વર્ષે બે બજેટ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર ચાર, સંસદમાં બજેટ રજૂ કરનાર પ્રથમ મહિલા કોણ હતા? તો યાદ રાખજો મિત્રો, સંસદમાં બજેટ રજૂ કરનાર જે પ્રથમ મહિલા હતા તે મિત્રો ઇન્દિરા ગાંધી જોવા મળતા હતા.
વર્ષ ઓગણીસો સિત્તેરમાં પ્રધાનમંત્રી હોવાના સાથોસાથે ઇન્દિરા ગાંધીએ નાણાં મંત્રાલયનો હવાલો પણ સંભાળ્યો હતો અને તે જ વખતે તેમને, એટલે કે વર્ષ ઓગણીસો સિત્તેરમાં તેમણે સંસદમાં બજેટ રજૂ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર પાંચ, સૌથી વધુ વખત બજેટ રજૂ કરનાર મહિલા નાણામંત્રી કોણ બન્યા છે? તો યાદ રાખજો મિત્રો, સૌથી વધુ વખત બજેટ રજૂ કરનાર કોઈ મહિલા નાણામંત્રી હોય તો તે મિત્રો નિર્મલા સીતારમણ જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે અત્યાર અત્યાર સુધીમાં છ વખત બજેટ રજૂ કર્યું છે, જેથી તેઓ સૌથી વધુ વખત બજેટ રજૂ કરનાર નાણામંત્રી બન્યા છે. તેઓ પાછા મહિલામાં બન્યા છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો જ્યારે ઇન્દિરા ગાંધીએ બે વખત બજેટ રજૂ કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર છ, બ્રિટિશ ભારતમાં પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? જ્યારે ભારતમાં અંગ્રેજો હતા ત્યારની વાત છે મિત્રો, તો તે વખતે જેમ્સ વિલ્સને, યાદ રાખજો મિત્રો, જેમ્સ વિલ્સને બ્રિટિશ ભારતમાં પ્રથમ બજેટ રજૂ કર્યું હતું. જેમ્સ વિલ્સને ભારતીય બજેટ સિસ્ટમના પિતા કહેવામાં આવે છે, કારણ કે તેમણે બ્રિટિશ ભારતમાં પ્રથમ વખત તેમણે બજેટ રજૂ કર્યું હતું અને સાત એપ્રિલ અઢારસો સાહીઠમાં તેમણે બજેટ રજૂ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર સાત, સંસદમાં પ્રથમવાર બજેટ રજૂ કરનાર પ્રધાનમંત્રી કોણ હતા? તો યાદ રાખજો મિત્રો, સંસદમાં પ્રથમવાર બજેટ રજૂ કરનાર જે પ્રધાનમંત્રી હતા તે મિત્રો જવાહરલાલ નહેરુ જોવા મળતા હતા. તો મિત્રો, જવાહરલાલ નહેરુએ સંસદમાં તેર ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં બજેટ રજૂ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર આઠ, સંસદમાં કેટલી વખત પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવ્યા છે? તો યાદ રાખજો મિત્રો, સંસદમાં અત્યાર સુધીમાં ચાર વખત પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવ્યા છે. તો કયા કયા વર્ષે રજૂ કરવામાં આવ્યા તેના વિશે જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, વર્ષ બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ. મિત્રો, મોદી સરકારના સમયગાળામાં ચાર વખત પેપરલેસ બજેટ છે તેઓ રજૂ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો.
પ્રશ્ન નંબર નવ, ભારતના બંધારણમાં નીચેનામાંથી કયા અનુચ્છેદમાં બજેટ સંબંધિત જોગવાઈ આપવામાં આવી છે? તો મિત્રો, ભારતનું જે બંધારણ છે તેમાં અનુચ્છેદ એકસો બાર અંતર્ગત જે બજેટ સંબંધિત જે જોગવાઈ છે તે આપવામાં આવી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ જોઈએ મિત્રો, બજેટ શબ્દનો અર્થ શું થાય છે? તો મિત્રો, બજેટ શબ્દ છે તેનો જે અર્થ છે તે મિત્રો ચામડાની થેલી થાય છે. બજેટ જે શબ્દ છે અર્થશાસ્ત્રની ભાષામાં જોઈએ તો તે મિત્રો અંદાજપત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર અગિયાર, ચૂંટણી વર્ષમાં કેટલી વખત બજેટ રજૂ કરી શકાય છે? તો મિત્રો, આ વાત આપણે અગાઉ પણ કરી દીધી હતી, એટલે કે ચૂંટણી વર્ષમાં બે વખત બજેટ રજૂ કરવામાં આવે છે. એક તો જે વર્ષે ચૂંટણી હોય તે વખતે પહેલી ફેબ્રુઆરી જે બજેટ રજૂ કરવામાં આવે છે તે મિત્રો વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવે છે. જ્યારે ચૂંટણીના પરિણામો બાદ સંપૂર્ણ એટલે કે સામાન્ય બજેટ છે તેઓ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર બાર, બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં કુલ કેટલા રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે? તો યાદ રાખજો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જે નાણાકીય વર્ષ છે તેમાં સુડતાલીસ લાખ કરોડ રૂપિયાનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, મારો આ વીડિયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.